આજે વાત કરવી છે કલોલ તાલુકાના હિંમતપુરા ગામમાં બેઠેલા પાટોના ગોગા મહારાજની, જે ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. ગોગા મહારાજ ચેહરમાં અને શિગોતરમાંના બેસણા છે અને બાજુમાં જ ધર્મરક્ષક સુરવીર યોદ્ધા દેવકણ દાદાનું સ્થાનક છે. આ પરિવારના જીવનમાં અસંખ્ય ચમત્કાર અને પરચાના દાખલા છે. હિંમતપુરાનું આ મંદિર લોકોની આસ્થાનું પ્રતીક છે. કહેવાય છે કે માનવી અહીં પોતાનું દુઃખ, દર્દ ને પીડા ગોગા મહારાજને સોંપી ચિંતા મુક્ત થાય છે. મહારાજ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. દર રવિવારે અહીંયા ભુવાજીની બેઠક થાય છે. સાથે સાથે રૂડા ભક્તિગીત ગવાય છે અને આખું વાતાવરણ ગોગામય બની જાય છે. આ મંદિરે ભોજન પ્રસાદ અને સેવા કાર્ય પણ થાય છે, જેમાં દરેક લોકો નાત જાતના ભેદભાવને ભૂલીને સાથે જોડાય છે. આ મંદિર, આ ભૂમિનો પ્રતાપ એ છે કે માનવ અહીં દુઃખ વિસરી જાય છે. જે ભક્તો વિઝા અથવા નોકરીના સંદર્ભે તકલીફ અનુભવી રહ્યા હોય, એને પણ મહારાજની કૃપાથી સફળતા મળ્યાના દાખલા છે. ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર માત્ર ભક્તિ નહીં પણ ભરોહાનું પ્રતીક છે, જ્યાં દેવકણ દાદાએ વાસ કર્યો છે. માનવામાં આવે છે કે તેઓએ મુંબઈથી વાણિયાના ઘરે પરચો આપીને રૂબરૂ આવીને મંદિરની રચના કરાવી. દાદાએ એમના પરિવારને પણ પરચો આપેલો, જે હમણાં આજ 2 વર્ષ જૂની વાત છે. આવા કાળા કળિયુગમાં સતયુગના પરચા બાપાએ પૂરેલા છે. અહીં ચેહરમાં સતી સુગોતર માતાનું પવિત્ર સ્થાનક પણ આવેલ છે, જ્યાં હજારો ભક્તો માતાજીના આશીર્વાદ મેળવે છે. લોકવાયકા અનુસાર ગોગા મહારાજ 24 કલાક ડુંગરભા સાથે રહેતા, માટે ડુંગરભાનો ગોગો કહેવાતો. આ માત્ર ચોથી પેઢીની વાત છે. અહીં 7 પેઢી જૂના ગોગા મહારાજનું પૌરાણિક ગાયકવાડ વખતનું મંદિર આવેલ છે. આ કુટુંબના પૂર્વજોને જમનાપુર ગામે રાત્રે 2 વાગે મહારાજે વૃદ્ધ માણસના સ્વરૂપે રૂબરૂ દીવો આપ્યાના દાખલા છે. એ દીવો આજે ભક્તોના દિલમાં પ્રજ્વલિત છે. પાટોના ગોગા મહારાજ ચેહરમા ધામ હિંમતપુરા વેડાનું આ પાવન સ્થાનક એ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં ભક્તોના વિશ્વાસને જીવંત ચમત્કાર રૂપે પરિપૂર્ણ થતો જોઈ શકાય છે. અત્યારે ગાદીએ ભુવાજી શ્રી દિલીપભાઈ બેઠ્યા છે અને ચેહરમાની સેવા રમણભાઈ ભુવાજી કરી રહ્યા છે. જય ગોગા બાપા, જય ચેહરમા.